એટીએસના હર્ષ ઉપાધ્યાયનાઓએ પાતમી મળેલ કે મધ્યપ્રદેશના ચાંબુઆનું શિવમ નામનો માણસ પોતાના કબજામાં ગિરકાયદેસર પિસ્તલો તથા કારતુર ચતુરાખી ચથ્થું એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ચાર વાગ્યાની આસપાસ અમદાવાદના નારોલ બ્રિજના પૂર્વ તરફના છેડે ફૂટપાથ ઉપર હકીકતવાળી જગ્યાએ આવતા તેઓને કોર્ડન કરી રોકી લઈ તેઓની પાસે રહેલ થેલાની ઝડપી કરતા શિવામુર્ફે શિવા ઇન્દરસિંહ નામોની પાસેથી પિસ્તલ નંગ પાન થતા પિસ્તલના કારતુસ નહી ત્યારબાદ તેઓના વિરુદ્ધમાં એટીએસ પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજિસ્ટર્ડ કરી તેઓની વિગતવાર પૂછપરછ કરતા જાણવા મળેલ કે પકડાયેલ આરોપી નામે શિવમ ઇન્દ્રસિંહ ડામોર છેલ્લા વરસ દરમિયાન વિવિધ ટ્રાવેલ્સમાં મધ્યપ્રદેશથી જામખંભાળીયા દર ત્રીજા ચોથા દિવસે આવાન જાવન કરતો હતો જે દરમિયાન તે ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં અલગ અલગ માણસોના સંપર્કમાં આવી લોકોને અત્યાર જોઈએ તો મધ્ય પ્રદેશ લાવ્યા આપવાની ખાતરી આપતો જેવા તેણે પોતાનું કમિશન મેળવી છેલ્લા ત્રણ ચાર માસ દરમિયાન અલગ અલગ લોકોને હથિયાર પહોંચાડ્યા હોવાની વિગતો ઉજાગર થયેલ છે બાદ એડીએસ ની ટીમ વિવિધ જગ્યાએ જે રેડ કરતા અમરેલી રાજકોટ શહેર અને સુરેન્દ્રનગર જિલ્લાઓમાંથી વધુ વેસ્ટ પિસ્તલો તથા સિત્તેર રાઉન્ડનો નો જથ્થા સાથે અન્ય ચાર ઇસમો ની ધરપકડ કરેલ ગુજરાત એટીએસ ને એક પાંચમી મળીએ છે શિવમ નામનો વ્યક્તિ જે છેલ્લા ત્રણેક વર્ષથી ખંભાળિયા એમપી ખંભાળિયા સુધી ટ્રાવેલ્સ ચલાવતો હોય તે છેલ્લા ત્રણેક માસમાં ગુજરાત ખાતે ટ્રાવેલ્સમાં આવી જે વ્યક્તિઓ તેનો સંપર્ક કરતા હતા તે વ્યક્તિઓને તે ટીકી કરીને નાના જથ્થાઓમાં અત્યારે પહોંચાડતો હતો આ વાતની હકીકત અંગે એટીએસના વરિષ્ઠ અધિકારીઓને જાણ કરી કે કોઈ કાયદેસર થયેલી કાર્યવાહી કરવાની સૂચના આપતા કોસાઈ શ્રી રિયા જાડેજા તેમજ વિજય ભરવાડનાઓની ટીમને બાતમી હકીકતવાળી જગ્યા જે નારોલ વિસ્તારમાં આવેલો ત્યાં ખાતે મોકલતા સદર જે ઇસમ છે શિવમ તેમજ તેની સાથેનો જે રિસિવર હતો ભરો છે બે વિસમોને ત્યાં પકડી તેઓની ઝડપી દરમિયાન શિવમ પાસે રહેલ જે કિલ્લો હોય તે થેલામાંથી ઘટના સ્થળે પાંચ પિસ્ટલ તેમજ વીસ રાઉન્ડ તેની પાસેથી મળી આવેલ હતા ત્યારબાદ તેઓને બેઉને લાવી ગુજરાત એટીએસ ખાતે ગુનો રજીસ્ટર કરી તેઓની વિગતવારની પૂછપરછ દરમિયાન તપાસ કરનાર પીઆઈ આ પીએસઆઈ શ્રી ગજ્જર તેમજ બી જાડેજા અને વિજય ભરવાડ નાઓ દ્વારા થરો ઇન્ટ્રોગેશન કરતાં જાણવા મળેલ હજી અન્ય

અને સેવન્ટી અન્ય એમ્યુનેશન હસ્તગત કરેલ હતા આમ એક દિવસની કાર્યવાહીમાં ગુજરાત 25 જેટલી સેમી ઓટોમેટિક સોફિસ્ટિકેટેડ પિસ્ટલ્સ નાઇન્ટી લાઈન એમ્યુનેશન અને છ આરોપીઓને હસ્તગત કરેલ છે સર આરોપીઓ જે છે ત્યાં ખ્યાતિ લાવતા હતા અને આજે પરપસ શું છે આરોપી જે મુખ્ય આરોપી છે શિવમ તે વેપન એમપીના વિસ્તારોમાંથી જેમકે મનાવા છે કુક્ષી છે આ વિસ્તારોમાંથી અન્ય એના બે સપ્લાયર્સ પાસેથી તે મેળવતો હતો અહીંયા તે પોતાના કમિશન સાથે પોતે ખુદ ટ્રાવેલ્સનો ધંધો કરતો હોય ટ્રાવેલ્સમાં આવતો હોય હર બીજા કે ચોથા દિવસે ગુજરાતમાં આવતો ત્યારે પોતે એક એક બે બે વેપનો સાથે એ હથિયાર પોતાની સાથે લાવતો અને જ્યાં અહીંયા જેની સાથે એના સંપર્ક થયો તેઓને તે જગ્યાએ હથિયાર પહોંચાડતો કેટલામાં આવતો કેટલામાં કેટલા હથિયાર

વેપનિયા મળલો અજેના હરિમાન મેડવી આગરના જે દરમિયાન ઇન્ટ્રોગેશન માં જે કે વિગતો આગળ પોતાની પાસે રાખી જે કોઈ સંપર્ક થતા હોય ત્યાં પોતાના કરીને તે વ્યક્તિઓને પહોંચાડવાનું અથવા તો તેથી સુધી અમારે તપાસમાં જોવાનું બાકી છે બીજો આ 24 કલાકમાં આટલા વેપન સીઝ કરવા ત્રણ અલગ જિલ્લાઓમાંથી લાવી અને કાયદેસરની કાર્યવાહી કરી અટક કરવા પછી લોકોને તમામ નથરવાનો ડિકેન્ગોશન બાકી છે આ છ આરોપીઓ છે એનું કેવું દેખાણ અજે શિવા મને વિપુલ છે તે અગાઉ પણ વેપનના કેસમાં આવી ગયેલા છે તેઓ અગાઉ રાજકોટ સિટીમાં તેઓના વિરોધમાં વેપનના ગુના દાખલ થયેલા છે તે વેટીએસ અગાઉ જે આરોપીઓ પકડાતા હતા પહેલા પણ કેસ કરેલા છે રેપનના એમાં આ લોકોની દીક થઈ છે એ જે આગળનો રેપન સપ્લાયર છે જે વખતના આરોપી હતા તેમને સાથે ક્રોસ રાખી તેઓની પરસ્પર પૂછરછ કરવાની જે અમારી બાકી પરંતુ જે સપ્લાયર છે છે ત્યાં ને ક્યાં તેની ઇન્ડિયાને મળતી હોવી જોઈએ સર મુખ્ય આરોપી તો ટ્રાવેલ્સ વાળો છે તો આપણે આ કેવીતા કનેક્શન જોડાયા રાખો આ વેપાર કરો તે ટ્રાવેલ જાપવાથી લઈને જામ ખંભાળિયા સુધી લાવતો હોય તો સ્વાભાવિક છે ઘણી વાર અમદાવાદ સુધી વ્યક્તિઓ ચડ્યા અને એમપી ના હોય એક આઉટ ઓફ માઉન્ટ માઉન્ટ પબ્લિસિટી ટાઈપનું જે લોકોનું હોય કે ભાઈ આ વ્યક્તિ સપ્લાય કરી રહ્યો છે એમાં આ લોકો આની સાથેના સંપર્કમાં આવેલા હતા અને શિરોમ જેમ કહ્યું એમ અગાઉ પણ એક રાજકોટના રાજકોટ સિટીમાં તેના વિરુદ્ધમાં વેપન્સનો ગુનો દાખલ થયો છે એની સાથે વિપુલનો પણ ઘણો દાખલ કરેલો છે તો વિપુલ અને શિવમના માધ્યમથી બીજા અન્ય લોકોની સાથે સંપર્કમાં આવ્યા તેમ કહી શકાય ઇલેક્શનની લિંક છે ઇલેશનના કારણે એવું કહી શકાય કે લોકો નાનો ધો અત્યારે લાવતા હતા મોટા ક્વોન્ટિટીમાં કે એટ અ ટાઈમ બલ્ક પાંચ લાવા દસ લાવા એ લોકો એ અવોઇડ કરતા હતા અને બીકોઝ ઇલેક્શન ચાલી રહ્યા છે પોલીસની સઘન ચેકિંગ છે એસઓજી એસઓજી પોત પોતાના જિલ્લાઓમાં એક્ટિવ છે તેના કારણે જે લાવેલા રાઉન્ડ છે તે હજી સુધી આ લોકો કોઈ જગ્યાએ યુઝ નતા કરી શક્યા